જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, આટલા ઈંડાવળી થોડા હરખા સુકાઈ જાય તો આટલા કઢાઈ દઉં અને ટ્રેક્ટર બોક્ટર બોલે. અરે માને સગન ચૂંટણી આવી છે ભાઈ. મારા બેટા નેતાઓ હમણાંથી આમથી આમ આમથી હું કોઈ દોડે છે, કોઈ દોડે છે, જબર દોડે છે. મેરા તો મારે ટિકિટ તો લેવી છે, મારે ટિકિટ લેવી છે ને. આપણે તો પાછા સર ઘણી ઓળખો, બધા નેતાઓ આપણને તો ઓળખે. કડવા ભા કડવા ભા ફટ લઈને મારા આખા મેલાનો મત હું જો કહું નીકળ જ પડે, પણ આ વખત તો મારા ટિકિટ લેવી છે. આપણે તો લોટ ઓળખોણ છે. મારી માની છોકન ટિકિટ લાવવી જ પડશે, ગમે તે થાય. કોર્ટમાં જઈને બધાને કહી દઉં કે ભાઈ ટિકિટ લઉં છું, વોટ આવે છે બીજા બારામાં હાલવાને, ગામનો જ ઉમેદવાર ઊભો થાય છે અને ટિકિટ લેવી છે એટલે લેવી છે. કહેવું તો પડશે કે આખા ગામમાં ફરી ફરીને કહું કે ભાઈ ટિકિટ લઉં છું.
મેરા જીવન લા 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 લા, મેરા જીવન કોરા કાગજ કોરા હી રે ગયા, એક હવા કા ઝોકા આયા, સબ તોડ કે લે ગયા. મારી માની શકન, હું તો હિન્દી ગાયક હતો. હિન્દી ગાયક નો તો બેતાજ બાદશાહ કહેવાઉં. મુંબઈમાં ગીતો ગાતો રેલવે સ્ટેશન બેહીન. હા, એવા કલાકાર હતા આપણે. પણ આ તો હવે અમુક કારણોસર મારા ઘેર આવવું પડ્યું. શું કરે બાકી તો હું રોજના 700 800 800 રૂપિયા કમાઈ જતો. અને એકન આયા પછી તો માની શકન વડિયાળી ખુસુર ખુસુર વાટે મળી ગયા. અરે જે થવું એ થાય, સંસાર સા ચાલ્યા કરે ભાઈ.
હા, કેમ છે, મજામાં છો ને?
અરે કરવા ભાઈ આવો, મજા મજા ભાઈ.
બસ તાન આનું હોભળો, કોઈ વાત વાપરી
હા, વાયરલ થઈ તા, વાયરલ થતા ન ખબર કે?
આમાં વાયરલ થશે.
હા,
હજી તો ખાલી પહેલો વિડીયો જ નાખ્યો છે, આમાં વાયરલ થશે ભાઈ.
એવું છે.
આમાં વાત તો વાયરલ ફૂંકા હાથ જોયું ખાલી, અને સપોર્ટ કરજો પાછા.
હમા પણ કી તો ખબર પડે કે
ટિકિટ લાવશો,
તો દિલ્હી જવાનું થા.
ઊભો રહું છું ચૂંટણીમાં, ફોર્મ ભરીને ટિકિટ અત્યારે લઈને ફોર્મ ભરી કાઢું છું.
હા, તને કોણ ટિકિટ આલા માર ભાઈ? આ થોડી ઘણી ઓળખાણ હોય એટલે ટિકિટ કોઈ આલે તને?
શેમ કુણા લે એટલે અલ્યા નેતાઓ બધા ઓળખે છે મને, બધા નેતાઓ આપણને ઓળખે છે. નોમ કેટલું છે મારા નેતાઓ આગળ બધું.
તને ટિકિટ ના મળે માર ભાઈ, હુઈ જા ઘેર જઈને.
અલ્યા ગોડા ના શું મળે, તમે ખાલી સપોર્ટ કરો ને, ના શું મળે.
હા, તને ટિકિટ મળતી હોય તો સૌથી સારું લે, અમે પૂરો સપોર્ટર મારો છે.
હા હા, ટિકિટ લેવા જ જઉં છું, ટિકિટ લેવા જ જઉં છું.
હા,
જો લઈને ડફ દઈને આવું છું ને બધાને સપોર્ટ કરજો પાછા.
પેલા ગોમાં ફરી ફરી બધા કહી જો કે હું ટિકિટ લેતો.
હા, એ તો અમુક કહું તો છું વાત વાયરલ થશે, આખા ગામમાં ખબર પડશે કે ભાઈ કર્યો પણ ટિકિટ મળી.
હા, થશે.
આ લઈને આવું હમણાં હાલ, હમણાં હાલ જઈને હાલ આવું, ટિકિટ લઉં, બસ સપોર્ટ કરો તમે.
સાચી વાત. સારું કશું તો સારું સારું લઈને આવ. મત પૂરેપૂરો ફૂલ સપોર્ટ. હું કશ વાત કહું, અમે સપોર્ટ કરીએ તો આમ સવાણું બવાણું મળે.
જો હવના ઘેર એક એક સવાણાની ઠેલી આલું, તારા ઘેર પોસ મોકલાયો, તારા ઘેર પોસ મોકલાયો, કશું પણ સપોર્ટ કરો.
હા, હા હા, બસ બસ બસ. ડુંગળી.
ડુંગળીને ગોઠિયા ને સવાણું અલગ અલગ વેરાયટી લાવ, જેને જે ભાવ હોય પૂછીને આલવાનું કે ભાઈ તારે શું લેવું છે, ગોઠિયા લેવા છે, સવાણું લેવાનું છે, એમાં શીખું સવાણું ગળ્યું સવાણું બે છોકરો લે.
હા
અને યાર પોચ થેલીઓ રાખજે, તારા છોકરો ખાવ સાના હંકા નાસ્તો કરી છે, પોચ થેલી તારા મૂક.
હા, અચ્છા, ચા ના ઘાત. સાચી વાત. સારું હતું હેઠ.
હા, પણ સપોર્ટ કરો ભાઈ, સપોર્ટ કરો ખાલી.
સારું વાત. હા હા, મારી માની છોકરા મને મને કોણ ટિકિટ આલે? પણ હવે એને થોડો દિલાસો આલ્યો કે તને મળે સારું કા. મારા જેવા પાછા ઘણા ગામમાં લોકો હોય, સવાણામાં વેકાઈ જાય, સવાણા વેકાઈ જાય. લઈને આવી ટિકિટ
ભગવાન, હવે ખાઈ લીધું વળી કઢી રોટલો બનાવ્યો તો બાજરીનો. આ બલ્યો શીખર શું જતો રે પાછો, કે એ ખાઈ લે તો પછી પાછો હેતરમાં માધોજી કોમ છે. એટલે અને થોડી વાર આરામ બારામ કરવા દે. બલ્લે આવે તો ખાઈ લે ને, એટલે પછી વળી પાછા હેતરમાં જઈએ તો પેલું એરંડા ને બેરંડા ગોડવાના કપાસ કરવા.
મેઠા.
અલે હા વાઘુભાઈ, આવો આવો. તડકા લાવ, પોણી પોણી લાવ.
ના, પાણી નહીં પીવું, પાણી નહીં પીવું.
હા, જો ગરમી છે એવી પડે છે
હા, ગરમી તો ભાઈ વાતો જ પૂરી થઈ જાય ગરમીની તો.
તાણા. હવે ઉનાળો ચાલુ થયો ને, ઊણ તો પારો કોઈ ગાઢ પચાઈ પોકશે ડિગ્રી પારો, એટલે ધ્યાન રાખજો પાછા તડકા નીકળતા ના ક્યાં ઉકલી એટલે બીપી લો તો ઉકલ્યા.
ઉનાળો સાલ થઈ ગયો ને યાર, ડીઘડી. ઓહો હો, ઉકલી ગઈ એવું મળી ગઈ.
હા, એટલે મરી જઈએ. હા, એટલે કોઈ હા
એ વાત જવા દે, એ સમય બધા બલવાન. કોઈ વાત હોભળી ગામમાં?
હા
કોઈ વાત હોભળી?
એમને હું વાયરલ થઈ નહીં તો હું વાપરે કોઈ હું છે કોઈ કોઈ કોઈનું ડખો થયો કોઈ તાણે?
વાયરલ થઈ જઈને પૂરેપૂરી થવાની બાકી છે. આપણા ગામમાં એક ભાઈ ચૂંટણી લડે છે રાજકારણમાં.
ભાઈ હોશિયાર કેપેબલ હોય, રૂપિયા હોય તો લાડા. આપણે તો બીજું શું કરવાનું? એના માટે રૂપિયા હોય તો લાડા, બીજું શું?
અલ્યા કડવો ભાઈ
હા, કેવા કરો ભાઈ,
બીગો ઈંડામાં આવશે.
સોટલી બંધ લે રહ્યા.
ઓવા મને મળ્યા કે સપોર્ટ કરજો. મેં કીધું ભાઈ તને ચૂંટણી ટિકિટ ના મળે અને સપોર્ટ કરીએ તને મળતી હોય તો.
અલે આઈને ખાતા નહીં આવડતું, હું ચૂંટણીની ઉમેદવારી નોંધાવતો હે.
આ ચૂંટણી પૈસા ટકા સુખી માણસ જોવો, રૂપિયા વાપરવા જોવો.
વાઘુભાઈ, રૂપિયા એકલા નહીં, તમારી ઓળખાણ જોવો ને, ભોગ આલેલો જોવો પાર્ટીમાં, તાણે ટિકિટ પાર્ટી આલે.
આ ટિકિટ લેવા જશે કે ગોમો કહેતો કે જવું
આ તો થોડું જેડી જેડી ફરે એટલે કે મને ટિકિટ આલે. અલે ના મળે એના માટે જ બધું જોવે.
જોવો. લે હું બસ માર ભાઈ
લડો ખાવો તે. હા હા હો, આવજો ભાઈ. હા, કે છે ટિકિટ કે લે આવી છે કે મારા ઉમેદવારી નોંધાવી છે. અલ્યા એના માટે તો તમારે કેટલું બધું ભોગ આલવો પડે પાર્ટીમાં, તાણે મેળ આવે. એમને કોઈ નહીં, કોઈ ટિકિટો મળી છે રસ્તામાં પડી છે.
બાપા, હા, તમે ખાઈ લીધું?
અલ્યા છોકરા શું કીધું? અલ્યા હવે ખાઈને બેઠો, પેલું કઢી બનાવી હતી, રોટલો જ ખાઈ લીધું. તું એ ખાઈ લે પછી. હા, અને પછી હળો ખેતરમાં જવાનું છે, પેલું એરંડા ગોડવા છે.
હા, એટલે કે હું ખાઈ લઉં.
હા, ખાઈ લે બેટા. હા, શું કીધું? પેલા બાજુ પેલા કબાટમાં મેં લીધું બધું. હા,
છોકરા
હા
એટલે આ કળવા ભાઈ આવો આવો, હા લજ યાદ કરે તમે.
કળવા,
પોણી હાલજો બેટા, પોણી હાલ, પોણી હાલ.
બસ બસ, પાણી નહીં પીવું, નહીં પીવું પાણી.
હા,
હબળો,
હા
હું આખા ગામમાં ફરી ફરીને કહેતો કહેતો આવ્યો છું. અમુક છેલ્લે હવે તમે બાસી જાઓ, હજી પેલા બીજા બે ત્રણ જણા ઘરે છે, ઘર ફરે આવું.
હા
આપણે ટિકિટ લેવા જઉં છું હમણાં, તો સપોર્ટ કરજો પાછા.
હા, ટિકિટ લે છે, કશો વાંધો નહીં, તમને મળતી જ
હવે
સપોર્ટ તો કરશું જ કા
ગમમાં હું કે ના કહીએ અમે એવું.
ચૂંટણીમાં ઉભો રહું. હવ ગોમનું સારું કરું છું મારા ભાઈ.
ના ના, સારું સારું સારું. એવું? હા,
હા, ગોમનું સારું કરવું છે. આમ આ બધું નેળીઓ બેડીઓ બધું સાપ આમ રોડ કરી નાખું આમ આમ એ આમ એક ઘર ખાસું ના જુઓ.
એવું વિચાર તો સારો છે તમને હો.
હા, ઘણું ફર્યું યાર.
હા, ના સારું સારું લે ટિકિટ.
અમુક ટાઈમે મને
બાપા, આપણું ઘર બની જશે.
હમ, આ બધું હે
પેલું પાસ ચાલુ કરાવી
હા,
એટલે કોઈ પોસ્ટર બોસ્ટર છપાયો કે કોઈ?
પોસ્ટર ને આમ આજથી ચાલુ કરે. એ છોકરા પેલો તું નહીં વાપરતો, પેલો મોટો મોટો કંપાસ જેવો
મોબાઈલ ને
હા
મોબાઈલ વાપરે છે ને.
હોવા
હા, અને હમણાં પેલું છે ગ્રામ પેલું કયા કોક હતા, હા ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ.
હા
એ કોમ આવજે છોકરા, આમ હું છે થોડું આમ નાખીએ ને તો આજુબાજુ ફેલાઈ જાય કે.
હા હા, એ વાત આજે મને કોઈ ખબર નહીં પડતી.
એમાં બોલી કડવો ટિકિટ લેશે એવું કોઈ સારું ગીત ગાઈને.
હા
તમે બોલો કે તમે બોલો એટલે વિડીયો ઉતારશે.
હા, હું પાછળ ઉભો રહું ને, મારે હું કહું તો એ મારે
હા
હા
ખોટી અસર પડે. આમાં આખો ને આટલા, હા બસ, એટલે હું પાછળ ઉભો રહું.
હા, એમ કે કડવોપા ટિકિટ લઈશું અને વોટ આપજો.
હા, કોઈ કઈ કાઢજે, આવે રે આવે કરવો બા
હા, કડવોપા આવે રે આવે કડવોપા.
હા
ચૂંટણીમાં આવે. હા બને
હા, જય માતાજી મિત્રો, અમારા કડવોપા ટિકિટ લઈશું અને આવે રે આવે કડવોપા ચૂંટણીમાં, આવે રે આવે કડવોપા ચૂંટણીમાં.
બરાબર.
વોટ ફોટ કડવોપા, વોટ ફોટ કડવોપા.
હા, એ જતું રહે, બધા જતું રહે ને બસ.
હા, શેર ખાઈ ગયું. હા
એટલે બધાને ખબર પડે કે ભાઈ હું ટિકિટ લઉં છું એટલે.
હા
અને પછી વધારે ચર્ચા કર્યું ના પડે. પછી તો હું આને સાંભળો કે આ
હા
કડવોપા મેં ઉતારી દીધું, ખાઈ લઉં.
પ્રચાર માટે
પેલા હું આવી ગયો ને, વોટ ફોટ કડવોપા.
હા, તો ઇકો ઇકો રાખવાનું થોડું. હું સપલો સપાવું પોસ્ટર.
હા
અને પેલું માઈક.
હા, ફરજે તને છોકરાને મોકલી દીધું તારે હો. એનું જે થતું હોય ને હું આલી દી. હા, દાડાના રોજ જે એનું થતું હોય ને રોજ પૈસા વધારે આલ્યું પણ હો.
હા, વોટ ફોટ કડવોપા.
બસ લે હો, સપોર્ટ કરજો.
હા હા, કળા બધું પાર્ટી છે ઓળખીતા ખરે.
હા બધા બધા આવો તો ખાયા મારે ભેગું બધા બે સા પીવું છું, મારે ભેગું બે સા પીવું બધા.
હા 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 બેટા
બાપા. હા
હોભળ, મારી વાતો ભળ. આ વિડીયો બને ડિલીટ માર. એનું પૂરું ગોમ નહીં ઓળખતો હું ઉમેદવારી નોંધાવા ચાલ્યા. આ પૈસા પડી જાય, આ તો ખાલી એના આશ્વાસન માટે.
હા
તો એનું પાર્ટીએ જોતી ઓળખતી, ગોમમાં કશું હેડતું નહીં એનું.
બાપા, પણ બાપા ખાસે તો જોઈ લીધો, હો તો જોઈ લીધો.
તું ડિલેટ માર કે ખોટી વાત થાય તો ખોટું પડશે. તું ડિલેટ માર, જા ખાઈ લે હેડ.
હા, મને બોલશે.
ઓવા ખાઈ લે ખાઈ લે ખાઈ લે, તું ડિલેટ મારી.
હા
હા, આને કાઢી નાખ.
બાપા, ડિલીટ મારી દીધો.
હા, તું ખાઈ લે. જોજો મારો ઓળશો એક લગીર પાર્ટી ઓળખતી થઈ એ મોત કે મને કે ટિકિટ મળવાની છે. અલ્યા એમ ટિકિટો ના મળે, એના માટે તો તમારે મહેનત કરવી પડે ને પાર્ટીમાં ભોગ આલવો પડે તાણે ટિકિટ આલે. અને એના માટે તમારે માણસ એ રીતે થવું પડે, તાણે લાયકાત બનો તાણે તમને ટિકિટ મળે. પણ રસ્તા પડે ટિકિટો મળી જાય. ખાઈ લે એટલે હું ઊંઘું બધું જઈએ તમે.
નવો પાવડો લાવવો એના કરતી જૂનો છે લવીએ, શું વાંધો છે? ના ના, નવા પાવડાના રૂપિયા રૂપિયા 700 ને 500 ને 1000 ને 1500 જેવો પાવડો ભાઈ. ફુદેડા, હા ભાઈ, ફુદેડાનો પાવડા તો વખણો હોય ભાઈ, દાંતેડો ફુદેડાનો વખણો હોય. તાણે હું કમ્પ્લીટ કમ્પ્લીટ ભાઈ. પોણી વરસ હે, 2 વાગે લાઈટ આવે છે, બોરનો પાવડો 2 વાગે આવે છે, તો પેલે પોકી દઉં તો પેલું પૈ દઉં કે ઝાડ પૂંખીને મેડી છે ભાઈ. તાણે હું
અલે વાઘુભાઈ,
હે અલ્યા બેઠા ભાઈ આવ.
શું કરો કામકાજ?
કેમ બધો આજ તો નવરો થઈ ગયો છો બધા?
નવરો કોઈ નહીં થયો, ગામમાં બધાને નવરા ફરતા કઈ નાખ્યા છે મોણો છે, શું કરવાનું તાણે?
ગામમાં કોઈ સારા સમાચાર આવ્યા છે,
હું થયું ભેંસ બી વણી છે
અરે બેસ તો હવ નવી ભાઈ, હું કોઈ કોઈ નવીની વાત છે કોઈ?
તારું થયું?
નેતા બનવાના છે ને આપણા ગામમાં, કોઈ
તમે પેલી વાત નહીં કરી?
ઓ લ્યા કરવા ભાઈ ની
અલ્યા એ હમણાં મારા યાદ હતા કે ગામમાં બધા અળીએ સળ આયા છે, મને ટિકિટ મળે છે, ટિકિટ મળે છે.
સપોર્ટ આલજો કે
ઓવ
એ એક બે દાડાનો ફળ હશે, હેલો જતા ના ઘેર ટિકિટ મળી ના મળી થોડી ઉડાઈએ, મજાક
હા,
તો લેવા ગયા છે.
મશ્કરી કઈ આવીએ.
હું તો કોઈ મળા હારી, પણ એ હાસુ છે ખોટું છે એમ કહું છું હું.
કદી જિંદગી ના મળે લ્યા.
હા
એમને તો નાખી પણ એ
પછી
મળી જ હોય, એમને નાખે.
હા, હું એ કહું છું આ બધું મિલજો, તમે હેડજો લેવડો.
જતા ના ઘેર લે પોણી વાળા 2 વાગે આવો યાર, વરાસ વેરા તો આબુ પડશે પાછું મારે.
અને મળા તો હું તો કહું સપોર્ટ કરવો પડશે.
આવો હેલો હેલો.
હા ઓહો.
એ પાછા કે તમે સપોર્ટ ના લે.
<laughs> મારી માની છોકણ આખા ગામમાં ફરી ફરીને કહી દીધું, પણ હજી મારો પેલા હમણાં પાર્ટીવાળાને ફોન કરી દે છે કે ભાઈ હેડો ટિકિટ બિકિટ તૈયાર કરીને મેલો. તાણે હું એ કાર્ય કરતા છું, તમારા ટિકિટ મળવી જો કે મને. સૌજીભાઈ આ મંત્રીના નેસત બે છે ખુરશી. હાલો સૌજી, હાલો હાલો,
હેલો,
હા કેમ છો? મજામાં છો?
મજામાં મજામાં, બોલો.
હા, કેવું ચાલે છે પાર્ટીમાં?
બસ ચાલે જાય, હેડી ચાલે. ચૂંટણીનો માહોલ છે તે,
શેમ તોતરું બોલો છો?
ચૂંટણીનો માહોલ છે ને, એટલે થોડું હેડી જાય છે.
હા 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 બરોબર. ના ના, હમણાં પાછા પ્રચાર બચારમાં ફરતા છો, થોડુંક ભાષણ ભાષણ કરવું પડે કે એટલે થોડોક મોઢા દુખાવો બુખાવો થઈ જાય, પણ ચિંતા ના કરો. આપણે તો અનહોપડો
હા બોલો.
આ વખત આ બાજુ ટિકિટ પાછી મારે લેવાની છે કા?
પણ હજી પણ આ પર કેવું છે, થોડું આગળનું થોડા જૂના માણસો હતા કે એમનું થોડું સેટલમેન્ટ કરી દીધું છે.
હલો, હા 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 હા,
અને તમારે જ ના હોય તો થોડી માહિતી તમે પહેલાં લઈ લો અને પછી આવતી વખત આપણે તમને થોડું 10 વર્ષ જેવી કે 5 વર્ષ ગોઠવીશું. આપણે ચૂંટણીનો માહોલ આવશે ફરીથી.
5 વર્ષ પછીથી યાર હું ટપકી જઉં, અત્યારે મેળ નહીં આવે એવું?
ના, એટલે જૂના માણસો બધા સેટિંગ થઈ ગયેલું છે, ટિકિટોનું બંદોબસ્ત થઈ ગયેલું છે, એટલે થોડું આ
તે હોભળો કે આખી ટિકિટ ના મળે કોઈ ના અડધી નહીં થાય એવી.
ના અડધી એ નહીં થાય એવું, અડધી નાખી ગઈ.
તે બે બે ભેગા ઉભા રહીએ તો કોઈ ગમે તે જૂનો નવો બે ભેગા ઉભા રહીએ તો.
ના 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 ના, એ રીતના ના થાય.
હા
તમે પહેલાં ચૂંટણી માહિતી લઈ લો અને પછી
માહિતી જ છે કા, આપણે માહિતી જ છે.
માહિતી જ છે આપણે.
થોડો ભોગ આલો, 10 વર્ષ જુઓ અને પછી.
એ ભોગ ન એ તો મંદિરે સરાઈ દેવું વાપરો કે એ આના ખાલી ટિકિટનું કરો ને આપણે બે તમારે પેલા તમે પીની મારો કે થોડી પીની મારો તમારે પેલા નેતાઓ અંગાથી.
ના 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 ના, થાય એવું નહીં.
એવું?
ફોન મેલો હાલ હો, થોડું કામ છે પતાવી દઉં, કામ છે હો.
હા બેટા, નેતા હરખી વાત ના કરી, ફટ લઈને કાપી નાખ. મારી માની છોકરા આ તો સારું, આ તો જબરું ડખો કરી લ્યા. આખા ગામમાં ફરી ફરીને હું તો કહી દીધું છે કે ભાઈ હું ટિકિટ લઉં છું, ટિકિટ લઉં છું. ના તો આ નેતા તો ફટ લઈને પોણી બેસી જાય. તારું જાય નેતા તારું. ઓહો હો હો, આ હજી તો ટિકિટે હજી તો ઠેકોણું પડ્યું ને આ ઘેર સવાના ઠેલ્યું લેવા આખું ગામ છૂટ્યું છે લ્યા. મારા ઘેર જ બેઠું છે ને બધું. મારી માની સગન લોસો તો થા પાછો ને હારો આબરૂની ઇજ્જત તો મારી જ, ગમે તે પણ પોત નેતાઓ પછી બેહવા ઉઠવા વાળો હું છું. આબરૂ જ ગમે તે કોઈક નાટક કરવું પડશે. તારું જાય તારું આખા ગામમાં. અને જો કે આ ઠઠ્ઠાવાળા પેલો દાઢિયાર જ છે એના આગળ કશું તો જવા તો દે.
કહું છું આ તો ઘેર નહીં, હા અળો મારીને નાહી ગયા છે વાઘુજી.
આવશે આવશે,
હા
પછી આપણો ખોટું છે તો બેહરવું
હવે વાત લઈને જ જવાનું છે ને, અહીંથી ડાયરેક્ટ જતા રહે એટલે કોણ પડે?
અલ્યા પણ હું એ કહું છું કે આ માણસ હું જીદ્દીલો થયો છે, મોન તો નહીં એટલે ટિકિટો ના મળે વાઘુજી.
ના તો મળે કે ભાઈ.
કા રસ્તામાં ટિકિટો નહીં પડી તમને આલી હતી કોઈ?
હા લાબરું જશે, હા લાબરું જશે ઈવાની
હા
પણ એમની ઓળખાણો છે કે મોટી મોટી?
આપણે ભાઈ.
પણ
એ ના ચાલો. ઓળખણો હારી ઓળખણો જોઈએ.
એ આયા આયા આયા.
અલ્યા તારી
હા હા, નેતાજી
કેમ છો, મજા?
આયા.
હા, પોણી બોણી
આવો નેતાજી. ના ચાલશે,
ના પાણી નહીં પીવું, મોડું થાય છે.
હા
કોણ નહીં પીવું. આ તો ખાલી હારા સમાચાર ભણવા આવ્યા હતા.
બરોબર બરોબર.
વાત કરો મુદ્દાની.
હું જગ્યો કોઈક ટિકિટની વાત ચાલતી હતી, મેં ગોમ ભેગું કરી અને આ પછી પાછું લઈએ એટલે મેં ચાર પાંચ.
બસ ખાલી સપોર્ટ કરો, સપોર્ટ કરો તમે ખાલી.
હા
ટિકિટ મળી જશે.
ટિકિટ મળી હોય તો 100% સપોર્ટ પૂરેપૂરો.
મળી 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 જઈ,
હા ઓ
મળી ગઈ
લઈને આવ્યો,
તારી અલ્યા તારી
હું નિશાનો રાખી તે ભા તમે?
મળી ટિકિટ લઈને. નિશાનમાં હારું એ વિચાર કરું છું કે નિશાનમાં હારું શું રાખું?
જબર કેવાય લ્યા.
ખબર કેવા નેનો કાર્યકર પણ ટિકિટ આલી લ્યો.
તો એ બધા કહેતા કે નહીં મળન તાન.
હા
હા
હા, તો એ કે નહીં મળન.
ઓહો સારું વળો.
તમારે બધાની રાય લેવી પડશે મારે. નિશાનમાં શું રાખવું એમ?
બૂટ.
બૂટ?
હવ ના ના,
ઊંટ રાખો,
હા, એવું કોક આમ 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 એવું ભરચક નિશાન રાખીએ એટલે
બૂટ બરાબર.
ઊંટ ઊંટ
ફટ લઈને ખબર પડે.
એ વાત સાચી છે. લેબડો રાખો કે
વોટ ફોટ કડવો બા.
હા હા, તું તને તો હું પૈસા આમાં એડવાન્સમાં આલ દઉં છું, 50 કર.
પગાર ઉપર રાખી દે.
કોક સારું નિશાન રાખો.
શું રાખ?
હા હારું
હા
ઘોડા ગાડી રાખવી છે?
ચાલે, હું કેવું પણ
એ સાલ
ઘોડા ગાડી કો તો બળદ ગાડું.
ઘોડા ગાડી ચાલે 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 દેશી.
આપણે કિસાન
હા હા વાત સાચી.
શાન બળદગાડું.
કિસાન બળદ ગાડું, બળદ ગાડું.
એ ફોર્મ ભરી દીધું તઈ?
કશું વાંધો નહીં, કશું અમારે. હા
ફોર્મ ભર્યું?
ફોર્મ કાલ ભરી આવો, આજ ટિકિટ મળી ને.
હા હા કશું વાંધો નહીં, ટિકિટ બાકી થઈ લ્યો.
ફોર્મ ભરે મોરી ટિકિટ,
હા રહી યાર.
હા
હા
ફોર્મ ભરે મોરી ટિકિટ.
ટિકિટ હંગાત, ટિકિટ હંગાત મળે?
હા એટલે લાયા હોય ને લખાઈને લાયા હોય થોડી.
આ નહીં લખ્યું જુનાગઢ, જુનાગઢની મળી મને. મનીષ જુનાગઢની 33 સીટોમાંથી જો 33 સીટોમાંની 33મી સીટ મારી.
આમ કરજો વાઘુબા,
કોઈ ખબર નહીં પડતી.
હું ધંધા બનાવવાના કરીશ મૂરખના સરદાર.
શું થયું?
આ માની શકન જુનાગઢની ટિકિટ છે, વિસનગર જુનાગઢ
આ તો બસની ટિકિટ છે.
બે વિસનગર અને જુનાગઢ બેમાંથી ગમે તે એક પદ મળશે મને.
બસની ટિકિટ છે. હા, હું આપણને ગોડા ગણતો હશે.
ગોડા એ જ છે ને હું.
અલ્યા આ તો એસટી ની ટિકિટ છે.
એટલે એસટીની હોય કે ગમે તેની હોય ટિકિટ છે કે
અલ્યા એ ટિકિટ નહીં, ચૂંટણીની ટિકિટ કહું છું, ઉમેદવારી જે સંસદ સભ્ય કે જે ઉમેદવાર અત્યારે ચૂંટણી ચાલે છે એની વાત છે.
તમને ખબર ના પડે, લો તમને ના ખબર પડે કારણ કે આ બધું ભારે આ છે ને, આ રાજનીતિ છે.
આ તો બસની ટિકિટ.
રાજનીતિ રમબી સેવી રીતે રમબી, એટલે આ રાજનીતિ કહેવાય મેઠા વાઘુ. રાજનીતિ એમાં રાજનીતિમાં છે રીતે આપણે રહીએ, ટિકિટ મળે, પોસ નેતાઓ આ બાજુ હોય અને પોસ આ બાજુ હોય. અને કે ભાઈઓ બહેનો, તમારા ઘર નળિયો નળિયો નહીં નહીં પતરો કરી નાખશું, તમારા ઘરના આગળ રોડ કરી નાખીશ, તમારા ઘરના આગળ સંડાસ બાથરૂમ બનાવી આલીશ. પોચ માણસ બોલવું ને મેઠા વાઘુ, આ જેવા તેવાનું કોમ નહીં, ખબર પડી? એટલે આ તો શું નહીં એટલે ઘરમાં પૈ જતો મેઠિયા. મારા બેટા શીખશો જ અલ્યા, કશું હતો નહીં. ટિકિટ મારો બેટો ના મળે તો કશું હતો. સેવા ગોડા બનીને કાઢી લે તાણે આબરૂની ઇજ્જત તો ના જવા દઉં લ્યા. ગમે તે પણ પોત નેતાઓ હંગાથી ફરવા વાળો માણસ છું, ખબર નહીં તમને પડતી હજી તાણે હું.
અરે હું યાર, તમે તો અમારો સમય ખોટો બગાડ્યો ને, ઘેરે કોમ પડી રહ્યું અમારે તો ટિકિટ ટિકિટ કરી અને કોઈ ભલી વાર સર નહીં ઓનામાં.
અને આખા ગામમાં ફરતું તું કે હું તો ચૂંટણીની ટિકિટ લઉં છું, હું ના પાડતો તને ટિકિટ મળે નહીં ને. વિસનગર જુનાગઢની ટિકિટ બતાવે છે. હા, ગોડા ગોડા મોળો છો.
અલ્યા હું એ જ કહું છું, તાણે એ જ કહેવા માગું છું કે તમારી લાયકાત હોય, તમે બરોબર પાર્ટીમાં કમ્પ્લીટ થયેલા હોય, મજબૂત હોય તો પાર્ટી તમને ટિકિટ આલે.
હમ હમ
એ તો અમે માણસ જુઓ ને એવું ટિકિટ આમ આલે એવું
તાણે તાણે
પણ પોકો દેતા નહીં કે ટિકિટ નહીં, ગમે તે પણ ટિકિટ નહીં.
તાણે આ વિસનગરની જુનાગઢની ટિકિટ આપણને બતાવીશું છે, આપણો ટાઈમ ખોટો હોવાને તો બગાડે.
હારું બગાડ્યો.
ખોટો ગોડાયો કહેવાય. એટલે અમે જઈએ તાન.
તાણે
હા હારો ભાઈ, સારું સારું.
તાણે ઓવા
તો ભાઈ મિત્રો મારી માની છે ને આના જેવા ગોડા બધા હોય શું વિચાર કરજો.
મારા જેવા નહીં, કળવા જેવા.
તારા કડવા જેવા ચૂંટણીની ટિકિટ ખોલવા નીકળ્યા હોય છે ને બસની ટિકિટ બતાવું લે, શું કરવાનું?
હા હા, એટલે મિત્રો અમારું કહેવું છે કે તમને ચૂંટણીમાં ટિકિટ મળતી હોય એની ના નહીં, પણ એ માટે તમારા પક્ષ માટે એવું થવું પડે, લાયકાત થવું પડે.
પોતાનું પડવા ના દી થવું લાયકાત.
હા, તમારો ભોગ આલવો પડે, તમારે પણ બધી રીતે હોવું જોઈએ, અનુભવ હોવો જોઈએ, તો ટિકિટ તમને ઓમાંથી મળશે, કોઈ લેવા જવું પડે નહીં.
હા, અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત.
એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.